GUJARATI ફિલ્મ મિસરીના કલાકારોનું અમદાવાદ શહેર ખાતે આગમન થયું હતું. ફિલ્મ મિસરી આગામી 31 ઓક્ટોબરે થિયેટર્સમાં રિલીઝ થશે. તો GUJARATI સિનેમામાં પ્રેમ અને હાસ્યની તાજગીભરી લહેર લઈને આવી રહી છે. મિસરી હૃદયસ્પર્શી રોમેન્ટિક કોમેડી છે, અણધારી અને સુંદર સંબંધોની સાથે જીવનના મીઠા પળોને ઉજાગર કરે છે. તો મિસરીની કહાની એક મુક્ત ભાવના ધરાવતી ફોટોગ્રાફર અને પોટરી ઇન્સ્ટ્રક્ટર વિશે છે, જેઓની ટૂંકી મુલાકાત અનિવાર્ય રીતે પ્રેમમાં પરિવર્તિત થાય છે. તેમના સંબંધોમાં તીવ્રતા અને મીઠાશ જામતી જાય છે ત્યારે નસીબની પરીક્ષાઓ આવે છે. ધીરજ, વિશ્વાસ અને સાચી લાગણીઓને જાળવવાની શક્તિ પર અજમાયશ થાય છે. તો ચમકદાર ઉર્જા, હાસ્ય અને મીઠી ભાવનાથી ભરપૂર ફિલ્મ મિસરી એક ફીલ ગુડ આધુનિક રોમેન્ટિક કોમેડી છે, જે આજના યુગમાં પ્રેમ કેવી રીતે અનુભૂતિ થાય છે તે પ્રસ્તુત કરે છે. તો સાદગીભર્યું, લાગણીભર્યું અને સંબંધિત વ્રજ ફિલ્મ્સ દ્વારા રજૂ મિસરીનું નિર્માણ એ જજડ મીડિયા પ્રોડક્શન દ્વારા જીલ પ્રોડક્શન અને માસૂમ ફિલ્મના સહયોગ સાથે કરવામાં આવ્યું છે. તો ફિલ્મનું દિગ્દર્શન કુશલ એમ નાયક દ્વારા કરવામાં આવ્યું છે અને નિર્માણ કૃપા સોની અને સંજય સોની દ્વારા થયું છે. તો સહનિર્માતા છે ધ્રુવિન શાહ, મિતા કારિયા અને જય કારિયા. ત્યારે લીડ રોલમાં માનસી પારેખ અને રોનક કામદાર છે. તો ફિલ્મમાં ટીકુ તલસાણિયા, પ્રેમ ગઢવી, કવિ શાસ્ત્રી, કૌશાંબી ભટ્ટ અને બાળ કલાત્મક પ્રિન્સી પ્રજાપતિ પણ છે. તો સાથે હિતુ કનોડિયા પણ વિશેષ ભૂમિકા નિભાવે છે. તો ફિલ્મના દિગ્દર્શક કુશાલ એમ નાયક કહે છે કે મિસરી એ એક હૃદયસ્પર્શી રોમેન્ટિક કોમેડી છે, જે દર્શાવે છે કે પ્રેમ ક્યારે હળવો અને મજેદાર હોય છે તો ક્યારેક ઊંડો, લાગણીસભર, પરંતુ હંમેશા અસલી અને સાચો હોય. પ્રદર્શન, હાસ્ય અને લાગણીઓનું આ સંતુલન મિસરી દર્શકો માટે એક યાદગાર સિનેમેટિક અનુભવ બનાવે છે.
આ ફિલ્મ શા માટે જોઈ જોઈએ? કેમ એક અલગ સ્ટોરી લઈને આવે છે?
મિસરી એક અલગ પ્રકારની લવ સ્ટોરી એટલે છે, કેમ કે એક મેચ્યોર લવ સ્ટોરી છે જે ઘણા મહિનાઓથી આપણે GUJARATI સિનેમામાં નથી જોઈ. આમાં પરફોર્મન્સીસ બહુ જ સરસ, પાવરફુલ છે, રાઇટિંગ સ્ટ્રોંગ છે, ગીતો બહુ સુંદર છે અને ઓવરઓલ એક સિનેમેટિક એક્સપિરિયન્સ બધા જ વ્યુઅર્સને મળશે. અને આ એવી ફિલ્મ છે જે તમારે મોટા પડદા ઉપર તમે જોશો તો તમને પાછું પ્રેમમાં પડવાનું મન થઈ જશે. તો ડેફિનેટલી તમારે મિસરી જોવી જોઈએ.
તમારું પાત્ર સ્ટોરી લઈને.
મારું પાત્ર, હું પૂજાનું કિરદાર ભજવું છું અને પૂજા એક પોટર છે અને એના પાસ્ટમાં એક એવી ઘટના થઈ છે જેનાથી એ થોડીક સહેમી છે અને થોડી એનો દુઃખમાં છે. પણ પછી એના લાઈફમાં અર્જુન આવે છે, જે એક ફોટોગ્રાફર હોય છે. એ લોકો બંને મળે છે અને પછી શું થાય છે બંનેની લાઈફમાં, આખી લાઈફ બંનેની ઉથલ પુથલ થઈ જાય છે, because એમને એમ થાય છે કે 2-3 દિવસમાં તો એ લોકો જુદા થઈ જશે, કેમ કે લગ્ન 2-3 દિવસના જ છે એ લોકોના ફ્રેન્ડના, તો આની પછી તો આપણે નહીં મળીએ. પણ એવું નથી થતું, કેમ કે પ્રેમ થાય છે અને પછી એ પ્રેમમાં કેટલી ચેલેન્જીસ આવે છે અને એમાં એ એનો મેમરી લોસ થાય છે અને એ મેમરી લોસમાં એ આખો પ્રેમ, અર્જુન સાથેના બધા પળ, બધું જ ભૂલી જાય છે. તો હવે અર્જુન કેવી રીતે એને પાછી એના પ્રેમમાં પાડશે અને પછી શું થશે?
Okay, thank you.
શું?
આ ફિલ્મની સ્ટોરી કેમ રોમેન્ટિક છે, કેમ જોવી જોઈએ લોકોએ, શું સ્ટોરી લઈને આવી રહ્યા છે?
સર, એ જ જે ટ્રેલરમાં આપણે જોયું, માનસીએ કહ્યું, એ જ સ્ટોરી છે કે બે લોકો મળે છે, પ્રેમમાં પડે છે અને કંઈક અકસ્માતના લીધે છોકરીની યાદદાશ્ત જતી રહે છે અને પછી આ પોતાની ઉપર એક ચેલેન્જ લે છે કે ભાઈ, આપણે આને ફરી આપણા પ્રેમમાં પાડીએ. કારણ કે એક લાઈન ટ્રેલરમાં છે કે એને હું યાદ નથી, એ ભલે મને ભૂલી ગઈ હોય પણ એના દિલને હું યાદ નથી એ માનવા હું તૈયાર નથી. એટલે એ કોન્ફિડન્સ છે આ કેરેક્ટરમાં કે એ ફિલિંગ તો એને યાદ હશે જ, ભલે હું ના હોઉં, ભલે અમારી સાથે વિતાવેલા પલો યાદ ના હોય, પણ એના એ ફિલિંગના બેસિસ ઉપર એ ફરી એને એના પ્રેમમાં પાડશે. તો
ખાસ કરીને તમારી પહેલી રોમેન્ટિક, તો આપનો અનુભવ કેવો રહ્યો?
જી.
કેમ કે તમે જે અત્યાર સુધી જેટલી ફિલ્મો કરી છે એનાથી પહેલી વાર આ
હા, ફૂલ ઓન રોમેન્ટિક મૂવી મારી ફર્સ્ટ છે, કારણ કે મને બહુ બીક લાગે રોમેન્ટિક ફિલ્મોથી, કારણ કે હું જોતો ઓછી હોઉં છું અને આ પ્રકારની ફિલ્મો હોય ને એમાં પરફોર્મન્સીસથી લઈને સીનથી લઈને સ્ટોરી એ બધું લાર્જર દેન લાઈફ હોય. અને અત્યાર સુધી જેટલું કામ મેં કર્યું છે, સર પ્લીઝ પાછળ આપ કન્ટિન્યુઅસ નહીં મેળ પડે, મને નથી ફોકસ થઈ રહ્યું. હા.
જી, ખાસ કરીને જે મૂવી બનાવવામાં આવી છે, આપણા તરફથી પહેલી જે આવશે અને જે આવનાર સમયમાં ગુજરાતી ફિલ્મો જે બની છે એ આપ બતાવી રહ્યા છો, એના વિશે જણાવશો, કઈ રીતનું રહ્યું તમારું અને શું કહેશો?
એટલે મારું મંતવ્ય શું છે, જે રીતની ગુજરાતી ફિલ્મો બની રહી છે? તો યાર, હું તો બહુ નાનો છું આ બધું કહેવા માટે, ટુ બી ઓનેસ્ટ, પણ જેમ જોયું આપણે ઘણા બધા like media માં જે આવ્યું હતું અને એના રિપોર્ટ્સ પ્રમાણે જે આવ્યું હતું કે ભાઈ, લાસ્ટ યર જ, હજુ વર્ષ પત્યું નથી અને આપણે ફિલ્મોએ જે ગ્રોસ છે એ 100 કરોડ પાર કરી દીધું, જે બહુ બધી રિજનલ ઇન્ડસ્ટ્રી કરતાં વધારે સારું છે. તો આ જ પાથ પર આપણે જતા રહીએ, આગળ વધતા રહીએ તો ઘણું સારું ઇન્ડસ્ટ્રી માટે છે, because કોઈ ફિલ્મ ચાલે તો એ ખાલી એક્ટર્સ કે ડિરેક્ટર, પ્રોડ્યુસર માટે નહીં, પણ એ ફિલ્મ સાથે સંકળાયેલા જે બીજા 200-300 લોકો છે એ લોકોના માટે બી બહુ સારી વસ્તુ છે. આપણે ઇન્ડસ્ટ્રી જે જોઈએ છે એ કદાચ પાંચ એક્ટર હોય, એક ડિરેક્ટર હોય, બે પ્રોડ્યુસર હોય, પણ એમના સિવાય જે 95% લોકો છે, જે લોકોનું ઘર ચાલે છે કે જે લોકો માટે આખું પ્રોફેશન છે, વધારે ને વધારે ફિલ્મો બનતી રહે તો એ લોકોને બી વધારે કામ મળતું રહે, પ્લસ ફિલ્મ વધારે કમાય તો લોકોની ફીસ બી વધતી રહે. તો એ જ ડિરેક્શનમાં વધવું જોઈએ અને વધી રહ્યા છે, બસ એ મારું કહેવું છે.
રુસ્તમ શેખ સાથે CN24 news, અમદાવાદ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.